વડોદરા શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગણી સાથે અચોક્કસ મુદતની હડતાલ આજથી શરૂ વડોદરા કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા પાંચસો સિત્તેર કર્મચારી કાયમી કરવા માંગણીનો ઉકેલ લાવવા તારીખ ચાર સુધીનું અલ્ટિમેટમ આપ્યું હતું પરંતુ કોઈ નિવેડો નહીં આવતા આજથી તારીખ પાંચથી અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરવામાં આવી શિક્ષણ સમિતિની દાંડિયા બજાર સ્થિત મુખ્ય ઓફિસ ખાતે સંઘના નેજા હેઠળ હડતાલના મંડાણ કરવામાં આવ્યા સંઘના પ્રમુખના નિલેશભાઈના જણાવ્યા મુજબ ઓગણીસો બાણુંમાં પાંચસો સિત્તેર કર્મચારીઓ હતા જેઓને કાયમી કરવામાં આવ્યા નથી તેમણે કહ્યું હતું કે પાંચસો સિત્તેર કર્મચારીઓનો હાલ કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં પણ સમિતિએ ચોથા વર્ગના ચાર કર્મચારીઓ કે જેઓ પટાવાળા હતા તેઓને ડ્રાઈવર તરીકે ત્રીજા વર્ગમાં બઢતી આપી કાયમી કરી દીધા છે એમાં પણ એક કર્મચારી નિવૃત્ત થતાં તેને પેન્શન મળવાનું ચાલુ થયું છે કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં ચાર કર્મચારીઓ કઈ રીતે કાયમી કરાયા તે મુદ્દે તેમણે આરટીઆઈમાં જવાબ માંગ્યો છે આ મુદ્દે જે કોઈ જવાબદાર હશે તે સામે તેમણે કાયદાકીય કાર્યવાહી કરવા ચીમકી આપી છે હાલ માત્ર એકસો પાંચ કામ કરે છે જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે અગાઉ જે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ હતી તે મુજબ સંઘ કાયમી રાહે પગાર અને પેન્શન ઉપરાંત ચાલુ નોકરીએ જે કર્મચારીઓ અવસાન પામ્યા છે તેને આપવા પાત્ર લાભો આપવા માંગ કરી રહ્યું છે આ વખતે પણ પ્રકારનું લોલીપોપ લેવામાં નહીં